બનાસકાંઠાના કાંકરેજ તાલુકાની જીવાદોરી ગણાતી બનાસ નદીના પટમાંથી બિનઅધિકૃત રીતે રેતી ભરેલ ડમ્પરને ઝડપી પાડ્યું. પાલનપુર ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર રાકેશ નંદાનીય દ્વારા દંડનીય કાર્યવાહી કરવામાં આવી. કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી પસાર થતી બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા તત્વો સામે પાલનપુર ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા રોડ ઉપર જતી ગાડીઓ પકડીને સંતોષ માનવામાં આવે છે. સ્થળ ઉપર જઈને કેમ ચેક કરવામાં આવતું નથી? ગાડી કઈ જગ્યાએથી રોયલ્ટી વગર નીકળી એ કેમ ચેક કરવામાં આવતું નથી અને કઈ જગ્યાએથી રોયલ્ટી પાસ કાઢવામાં આવે છે એ સ્થળ કેમ ચેક કરવામાં આવતું નથી? ત્યારે હવે કાંકરેજ તાલુકાના અરણીવાડાથી મુડેઠા તરફ જતા રસ્તા ઉપર એક dumper number G J zero eight A W one five eight ફોરને પાલનપુર ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર રાકેશ નંદાનિયાએ ઊભી રખાવીને ચાલકની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે સાદી રેતી ભરેલા ડમ્પરને કોઈપણ પાસ પરમિટ વગર બિનઅધિકૃત રીતે રેતી ભરીને પસાર થઈ રહ્યા છે. ત્યારે ડમ્પરને શિહોરી પોલીસ સ્ટેશનમાં સીઝ કરીને દંડનીય કાર્યવાહી કરીને પાલનપુર ખાણ ખનીજ વિભાગની ઓફિસ પર રિપોર્ટ કર્યો હતો. જેમાં કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં નદી કિનારે આવેલા ગામડાની ગૌચર જમીન તેમજ સરકારી પડતર જમીન પર ભૂમાફિયાઓ દ્વારા રાત દિવસ સતત રેતી ખનન કરવામાં આવી રહ્યું હોવાની બુમરાણ વચ્ચે હવે ખાણ ખનીજ વિભાગ દ્વારા બાજ નજર કરીને આવી બિનઅધિકૃત રીતે રેતી ખનન કરતા તત્વો સામે કડક પગલાં ભરીને દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક સ્થાનિક તંત્ર દ્વારા આ અંગે જે તે વિસ્તારમાં આવેલી રોયલ્ટીવાળી ગ્રામ પંચાયતના નદી વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવે તો મોટું રેકેટ બહાર આવી શકે છે. અને હવે અધિકૃત રીતે કે પછી બિનઅધિકૃત રીતે રેતી ભરેલ ટ્રકોવાળા તાડપત્રી ઢાંક્યા વિના બે રોકટોક પસાર થઈ રહ્યા છે, એમની સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ બુલંદ બની છે. રિપોર્ટર કાંકરેજ ઇન્દ્રસિંહ વાઘેલા, ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.